BHARAT માતા કી, BHARAT માતા કી. વંદે વંદે વૃક્ષ વાવો, વૃક્ષ વાવો, વૃક્ષ વાવો, વૃક્ષ વાવો.
SURAT શહેરના વેલંજા વિસ્તાર ખાતે આવેલ શેખપુર ગામના આનંદ વાટિકા સોસાયટી ખાતે આજરોજ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આનંદ વાટિકા બસ સ્ટેશનની બાજુમાં ગ્રીન આર્મી દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો, જેની અંદર આનંદ વાટિકા સોસાયટીના રહીશો, આગેવાનો અને તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ગ્રીન આર્મીના તમામ સભ્યો પણ ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સાથે સાથે વૃક્ષારોપણ કરી એક સરાહનીય કામગીરી કરવામાં આવી હતી, જેની અંદર 50થી પણ વધારે વૃક્ષો એક સાથે વાવી પર્યાવરણ બચાવવાનો ખૂબ જ સારો એવો સંદેશ આપવામાં આવ્યો હતો. ત્યારે તમામ લોકો દ્વારા વૃક્ષો વાવો અને તેનું જતન કરો તેવા સંદેશ પણ આપ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ લોકો પર્યાવરણ વિશે જાણે અને જાળવણી કરે તે માટે શેખપુર ગામની અંદર આનંદ વાટિકા સોસાયટીમાં આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તો ચાલો જાણીએ શું કહી રહ્યા છે રહીશો.
આપનું નામ અને આજનો જે આ કાર્યક્રમ છે એ વિશે તમે શું કહેશો?
ઓમ શાંતિ. મારું નામ બ્રહ્માકુમારી ફાલ્ગુનીબેન છે. આ કાર્યક્રમ ગ્રીન આર્મી ટીમ અને અલગ આ સોસાયટીના પણ સભ્યો આનંદ વાટિકા શેખપુરની અંદર વેલંજા પાસે જે આવેલું છે, તો એ બધાએ 51 જેટલા વૃક્ષો આજે વાવીને ખૂબ સુંદર કાર્ય આયોજન કરેલું છે. અને એની અંદર ખાસ એટલી જ વસ્તુ છે કે આજે દરેકને હવા જોઈએ છે, શુદ્ધ હવા જોઈએ છે અને ઠંડક જોઈએ છે. પરંતુ આપણે જો જીવનમાં આપણે થકી શરૂઆત નહીં કરીશું તો એ કાર્ય થઈ શકે એમ નથી. એટલે સ્વયંથી શરૂઆત કરીએ કે આપણા જીવનની અંદર કમસે કમ 1થી 2 વૃક્ષો વાવવાનું લક્ષ્ય રાખીએ, એનો ઉછેર કરીએ, એનું જતન કરીએ અને આ ધરતીને ફરી હરિયાળી બનાવીએ કે જેના થકી આપણા અને આપણા પરિવારને, આવનારી પેઢીને પણ એને શુદ્ધ હવા અને પ્રાકૃતિક શુદ્ધતા મળી શકે. તો જેના થકી આજે પૃથ્વીને આપણે હરીભરી રાખવી છે, જો ગરમીથી બચાવવું છે, તો આપણે એના માટે એક વૃક્ષ જરૂરથી વાવવાનું લક્ષ્ય રાખવું જોઈએ.
આજે આ સોસાયટી દ્વારા જે આયોજન, અહીંના રહીશો અને સાથે સાથે ગ્રીન આર્મી વિશે તમે શું કહેશો?
અહીંના જે રહીશો છે એ લોકોનો પણ શુભ સંકલ્પ અને એના થકી આજે અહીંયા 51 જેટલા વૃક્ષો વાવવામાં આવ્યા અને અહીંના રહીશોએ પણ ખૂબ સાથ અને સહકાર આપ્યો છે. જેમાં ખાસ ગ્રીન આર્મી ટીમ, એમની ટીમ સવારથી જ આવી, 5 વાગ્યાથી અમે લોકો પણ પહોંચી ગયા હતા અને એક સાથે મળીને એક શુભ સંકલ્પથી કે આ દરેક વૃક્ષો એને જતન આપીને આપણે મોટા કરીએ અને દરેકને એક શુદ્ધ હવા મળતી રહે એવા શુભ સંકલ્પ સાથે, શ્લોકો સાથે, ધૂન સાથે આ કાર્યક્રમ કરવામાં આવ્યો.
ઓમ શાંતિ, ઓમ શાંતિ.
ઓમ શાંતિ, ઓમ શાંતિ.
BHARAT માતા કી BHARAT માતા કી.
જય, જય.
વૃક્ષ વાવો, વૃક્ષ વાવો, જય હિન્દ, જય હિન્દ.
વરસાદ લાવો. જય હિન્દ.
જી, આપનું નામ, કઈ જગ્યા છે અને શું આયોજન રાખ્યું?
મારું નામ સુધીર પટેલ. આજે વેલંજા વિસ્તારમાં શેખપુર રોડ ઉપર આવેલી આનંદ વાટિકા સોસાયટીની આગળના જે રોડ છે ત્યાં આજે ગ્રીન આર્મી દ્વારા અને આનંદ વાટિકાના સોસાયટીના સંયુક્ત ઉપક્રમે આ વિસ્તારમાં જ્યારે આજના સમયની અંદર વૃક્ષોની ખૂબ તાતી જરૂરિયાત છે અને આ વિસ્તારની અંદર હરિયાળું બનાવવા માટે અને હંમેશને માટે ઓક્સિજનની પૂરતા પ્રમાણમાં જરૂરિયાત ઊભી થાય, સતત ને સતત હરિયાળું આ સુરત બને એના સંયુક્ત ઉપક્રમે જ્યારે સરસ મજાનો આજે વૃક્ષ વાવવાનો કાર્યક્રમ આ પર્યાવરણ દિવસ આપણે 5 જૂને મનાવી રહ્યા છે, એના આયોજનના ભાગરૂપે આજે આપણે અહીંયા આ સોસાયટીના રોડ ઉપર સરસ મજાના આયોજનો થયા છે વૃક્ષોના.
જી, આજે કેટલા વૃક્ષો વાવવામાં આવ્યા છે અને એનો હેતુ શું?
91. આજે 51 વૃક્ષો વાવવાનું આયોજન થયું છે અને આ આયોજનમાં ગ્રીન આર્મી ટીમ અને ખાસ કરીને આ તુલસીભાઈ માંગુકિયાની જે ટીમ છે એ ટીમે ખૂબ સરસ રીતે આયોજન કરીને સવારમાં વહેલા પરોઢમાં 5 વાગ્યાથી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને સવારમાં 8 વાગ્યા સુધી આ 3 કલાક આમ સરસ મજાનો કાર્યક્રમ થયો હતો. સાથે આનંદ વાટિકા સોસાયટીની ટીમ, ભાઈ શ્રી કિશોરભાઈ અને એની ટીમ અને આ જે યુવાન ટીમ છે એ તમામે આ કાર્યક્રમનો દોર સંભાળ્યો હતો અને સરસ મજાના વૃક્ષો વાવ્યા હતા.
જી, તમે લોકોને શું સંદેશો આપવા માંગો?
લોકોને એટલો સંદેશો આપવા માંગીએ છીએ કે જીવનમાં વૃક્ષોની ખૂબ જરૂરિયાત છે. આપણે સૌ આજે આ સિમેન્ટ કોન્ક્રીટના જંગલમાં રહ્યા છીએ અને એમાં આજે વૃક્ષોનું પ્રમાણ ઓછું છે એટલા માટે આ ગરમીનો પ્રકોપ પડી રહ્યો છે. આજે 45 ડિગ્રી તાપમાન છે, ભવિષ્યમાં 50 ડિગ્રી પણ તાપમાન થશે, ભવિષ્યમાં એનાથી વધશે પણ. પણ જો નિરંતર આપણે સદાય આપણો જન્મદિવસ હોય, કોઈ તિથિ આવતી હોય, કોઈ એવા ધાર્મિક કાર્યક્રમો હોય, એ ધાર્મિક કાર્યક્રમમાં આપણે વૃક્ષ વાવવાના જો સંકલ્પ લેશું તો મને એવું લાગે છે કે આપણે આ સુરતને, આપણે આ પૃથ્વીને હરિયાળી બનાવી શકશું.
Bureau report, V India news, Surat.